સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ભક્તિ કરવી તો જવાનીમાં કરવી. જવાનીમાં કરીએ ને તો ભગવાન રાજી થાય, અને ગઈપણમાં કરીએ ને તો ભગવાન કહે છે આ ભરાઈ પડે એટલે હવે મને સંભાળે છે, નકર તમને સંભાળતા હતા એમ કે. એટલે એમ કે જવાનીમાં ભક્તિ કરીએ તો ભગવાન ખુશ ખુશ થઈ જાય આપણને. જેમ કે આપણે તાજું ફૂલ ભગવાનને ચડાવીએ ખિલખિલાટ તો કેવું ભગવાન રાજી થાય, અને કરમાયેલું ફૂલ ચડાવીએ તો ભગવાનને ગમે ના ગમે. એમ જવાનીમાં ભક્તિ કરીએ તો ભગવાનને ગમે, અને ગઈપણમાં ભક્તિ કરીએ એ ઓછી ભગવાનને પસંદ આવે. કેમ કે આપણા હાથ પગ ના હાલતા હોય અને શરીર તૂટતું હોય, દુખતું હોય એટલે આપણે ભગવાનને યાદ કરતો હોઈએ, બાકી આમ કોઈ ભગવાનને યાદ કરીએ ના કરીએ. એટલા માટે ભક્તિ જવાનીમાં કરવી જોઈએ. સત્ય બોલવું જરૂરી છે, પણ સત્ય બોલવાનું ટકાવી રાખવું એ પણ અઘરું છે. તો હું એ આ એક ભજન કહું છું, એ ભજન સત્યવાદી રાજાનું છે, શિબી રાજાનું. એ સમજાઈને કહું છું, તમે સાંભળો. શિબી રાજા સતવાદીઓ રેલો, રહેતા અયોધ્યાની માય જો, શિબી રાજા સતવાદીઓ રેલો. દેવ સભામાં ચર્ચા ચાલી રેલો, શિબી સમો નહીં કોઈ રાજવીર લો. ઇન્દ્ર કહે પરખાય ના લેવા રેલો, નહીતર એના માગ્યા દેવા રેલો. ઇન્દ્રલોકમાં ઇન્દ્રદેવે દેવોની સભા ભરી. એ સભામાં એવી ચર્ચા થઈ તો પૃથ્વી ઉપર અયોધ્યામાં એક રાજા છે, એનું નામ શિબી છે. એ શિબી રાજા મહાસત્યવાદી છે, બહુ જ સત્ય બોલે છે. એમ ગમે તેવું દુઃખ પડે ને તો એનું સત્ય એ છોડતો નહીં. એટલે પછી ઇન્દ્રદેવે શું કીધું કે તો તો આપણો આ રાજાનો જરૂર પારખો લેવો પડશે કે એમ કે એ પરીક્ષામાં આપણે પારખો લઈએ, એ પરીક્ષામાં પાર ઉતરશે કે નહીં કે, અને જો પાર ઉતરશે એ પરીક્ષામાં તો આપણે એ માગે એ આપણે આપવું પડશે. અગ્નિ દેવને ઓલો બનાવ્યો રેલો, ઇન્દ્ર પોતે બન્યા બાજજો, શિબી રાજા સતવાદીઓ રેલો. આકાશ માર્ગે ઉડતા આવ્યા રેલો, જ્યાં બેઠા શિબી રાજજો, શિબી રાજા સતવાદી રેલો. ઓલો કહે મને બચાવો રેલો, પાછળ આવે કાળજ મારો રેલો.
હવે ઇન્દ્રદેવની સભામાં જ્યાં ચર્ચા ચાલી રહી હતી એટલે ઇન્દ્રદેવે અગ્નિદેવને કીધું કે તમે એમ કે ઓલો બનો અને હું બાજ બનું, અને પછી આપણે બે જણા આકાશ માર્ગે ઉડતા ઉડતા જઈએ. એટલે કે તું આગળ જા, ઓલો બની તું આગળ જા, હું તાર પાછળ બાજ બની તને મારવા આવું. એમ કરીને આપણા એમ કે આપણે પરીક્ષા લેવા જઈએ આ શિબી રાજાને. અને શિબી રાજા જે બેઠા હોય ત્યાં જઈને ઓલાને કે તું બેસજે એના જોડે જઈને, પડજે કન જઈને. એટલે ઓલો આગળ જાય છે આકાશમાં ઉડતો ઉડતો, અને આ બાજ છે પાછળ જાય છે ઉડતો ઉડતો. અને પછી શિબી રાજા જો બેઠા હોય છે ત્યાં ઓલો આવીને પડે છે, પડે છે. અને પછી ઓલો એમ કે છે શિબી રાજાને, મને બચાવો, મને બચાવો, કે આ બાજ મને મારી પાછળ મને મારવા પડ્યો છે. શિબી રાજા કહે ચિંતા ના કરતો રે, રાખને તું મનમાં ધીરજો. શિબી રાજા સતવાદી રે લોલ, ત્રણ ત્રણ દિવસથી ભટક્યા કરું રે લોલ, ભટક્યો હું વનો વન જો. શિબી રાજા સતવાદી રે લોલ, સતવાદી શરણે રાખો રે લોલ, નહીતર મુખેથી ના ભાખો રે લોલ. એટલે શિબી રાજાએ ઓલાને શાંત પાડ્યો અને કહ્યું, તું ચિંતા ના કરે, હવે તું મારી પાસે છે, એમ કે તું મારા જોડે આવી છે, તું ચિંતા ના કરે, અને તને શું થયું એ તું મને વાત કર તો મને ખબર પડે. એટલે પછી ઓલો શિબી રાજાને કહે છે તો આ બાજ 3 દિવસથી મારા પાછળ મને મારવા પડ્યો છે અને હું વનો વન ભટક્યો છું, 3 દિવસથી ચાંદનો વનો વન હું ભટકું છું, પણ મને કોઈ બચાવી શકતું નહીં. તો એમ કે હું તમારા શરણે આવ્યો છું, તો હવે તમે મને બચાવશો? બચાવવાના હોય તો મને હા કે ના કહો તો હું એમ કે અહીંથી, નકર પછી ના બચાવવાના હોય તો હું અહીંથી બીજા ક્યાંક જઉં અને બીજાનું કોઈનું શરણું લઉં, તમે ના બચાવવાના હોય. શિબી રાજા કહે ચિંતા ના કરતો રે, રાખને તું મનમાં ધીરજો. શિબી રાજા સતવાદીઓ રે લોલ, જે રે જોઈએ તે બાજને દેસું રે લોલ, થા નહીં અધીરજો. શિબી રાજા સતવાદીઓ રે લોલ, ખોળાને ખોળામાં લીધો રે લોલ, બાજને અટકાવી દીધો રે લોલ.
શિબી રાજાએ હોલાને કહ્યું કે તું મારે શરણે આવ્યો છે અને તું ગભરાય ના જરાકી અને મનમાં ધીરજ રાખ, બાજને આવવા દે, એ તને કશું નહીં કરે. જો બાજ જે માગશે એ હું આપે, પણ તને મારવા નહીં દઉં. એમ કરી અને શિબી રાજાએ હોલાના ખોળામાં બેહાડ્યો. બાજ કહે શિબી રાજાને રે લોલ, સાંભળો મારી વાત જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ, શિકાર મારો પાસો સોંપી દ્યો રે લોલ, હત્યા લાગશે મહારાજ જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ, આગણીએ અમે મરસું રે લોલ, પાપ લાગશે ત્યારે તમને રે લોલ. બાજ શિબી રાજાને એવું કહેશે કે હે રાજા, આ ઓલાના તમે મને આપી દો, આ મારો શિકાર છે, એને મારવા માટે હું 3 દિવસથી એની પાછળ પાછળ ફરું છું અને એમ કે તમે એને શરણે લીધો છે ને તો એને તમે છોડી દો એટલે હું એને ખાઈ જાઉં, નકર જો હું ભૂખે મરી જાય તો તમને હત્યા લાગશે, હત્યાનું પાપ લાગશે અને તમારા વગડે જ ભૂખે મરી જાય તો તમને એનું એમ કે નાકનું એવું પાપ લાગશે, એટલે તમે એને છોડી દો. હોલો કહે શિબી રાજાને રે લોલ, સાંભળો મારી વાત જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ, બાજ બધાએ કાળ છે રે લોલ, મારા મારસે મુજને તાત જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ, કલંક તમને ચડશે રે લોલ, નરક ભોગવવું પડશે રે લોલ. બાજ બોલ્યો ને એટલે ઓલો વધારે ગભરાઈ ગયો. ઓલાને એમ થયું કે આ રાજા ચોક મને છોડી દેશે ને ઓલો આ બાજ મને ખાઈ જશે તો, એટલે ઓલો બહુ જ ગભરાઈ ગયો. એટલે પછી ઓલો શિબી રાજાને એમ કહે છે કે એમ કે તમે મને છોડી ના મૂકતા, નકર એ ખાઈ જશે ને, બાજ મને ખાઈ જશે ને તો તમને પાપ લાગશે, અને જો તમે મારી રક્ષા નહીં કરો તોય તમને પાપ લાગશે કે એક રાજા થઈને આ ઓલાને ના બચાવી શક્યા, અને તમને પછી નરક ભોગવવું પડશે. જો મને બચાવી નહીં શકો, હું મરી જાય તો તમારે નરક ભોગવવું પડશે.
શિબી રાજા કહે સત્ય ના છોડું રે, થનાર હોય તે થાય જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ. ધન દાન ને પૃથ્વી આપું રે લોલ, પ્રાણ ભલે મારો જાય જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ. હારું કેમ સત્યને માટે રે લોલ, રાખું તને શિરને સાટે રે લોલ. હવે શિબી રાજા તો સતવાદી હતા, એ સત નતા છોડતા, સતવાદી હતા. એટલે એમને તો ફસાયા એ તો બિચારા. એમને એમ થયું કે આ તો મારા ઘરમાં સંકટ આવ્યું, ઓલો મરી જાય તોય મને પાપ લાગે કે, અને બાજને મરવા દઉં તોય પાપ લાગે મને. એટલે એમને વિચાર્યું કે ગમે તે થાય પણ હું સતને નહીં છોડું, અને ઓલો બાજ જે માગશે એ હું ન આપે, ધન ધાન પૃથ્વી, છેવટે મારો જીવ માગશે ને તોય હું બાજને આપે, પણ હું આ બેને મરવા નહીં દઉં. બાજ કહે શિબી રાજાને રે લોલ, સાંભળો મારી વાત જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ. ઓલા બારોબાર માટી રે લોલ, તમારી તોડી આપો મહારાજ રે, શિબી રાજા સતવાદીઓ રે લોલ. કોટોને સાબળા લાવ્યા રે લોલ, દેવો સર્વે જોવા આવ્યા રે લોલ. બાજ બોલ્યો કે મારે તમારું ધન ધાન કે પૃથ્વી કશું નહીં જોઈતું, મારે તો તમારા એમ તો ઓલાના બારોબાર તમારું મોંસ જોઈએ છે. આવું કેમ બોલ્યો બાજ? એમનું સત છોડવા માટે, એમ કે આ શિબી રાજા સત છોડે છે કે નહીં એમ જોવા માટે. એટલે પેલા શિબી રાજા પછી કે છે, કહેતો નહીં પણ એ તરત શિબી રાજા કોટો અને સાબળો લાવે છે. એટલે પછી ઉપર ઉપર આકાશમાંથી દેવો બધા જોવા મળે છે. શિબી રાજા તૈયાર થયા રે લોલ, હાથ લીધું હથિયાર જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ. પગની પિંડી કાપી રે લોલ, જ્યાં મૂકી સાબની માય જો, શિબી રાજા સતવાદીઓ રે લો, રાજા જેમ માટી નાખે રે લોલ, ઓલો સાબની ચીરા રે લોલ. શિબી રાજા ત્રાજવું, સાબુ અને સરો લઈ અને નીચે બેસી જાય છે અને ઓલાને ત્રાજવામાં બેસાડે છે. અને પછી સરો લઈ અને શિબી રાજા એની પોતાની પિંડી કાપે છે અને એ પિંડી લઈ અને ત્રાજવામાં એક બાજુ મૂકે છે અને એક બાજુ ઓલાને મૂકેલું હોય છે. તો પછી ઓલાના ઓલો કોણ હતો? ઓલો તો અગ્નિદેવ હતો. એ પણ પરીક્ષા કરવા જ આવ્યા હતા. અગ્નિદેવ એ પરીક્ષા કરવા આવ્યા હતા શિબી રાજાની. એટલે ઓલાના થયું કે હારું, આપણું વજન વધારવું પડશે, હવે આપણે પરીક્ષા લેવા છે, વજન વધારવું પડશે ને, આ તો માણસ નોખી જ જાય છે. એટલે ઓલાએ શું કર્યું? એનું વજન વધાર્યું. એટલે પિંડી વાળું ત્રાજવું ઊંચું રહ્યું અને ઓલા વાળું ત્રાજવું નીચું. એટલે વજન વધ્યું ને ઓલાનું, એટલે નીચું રહ્યું. એટલે શિબી રાજા પાછું ફરીથી બીજું મોસ કાપી અને પાછું ત્રાજવાનું મૂકે છે. પાછું ઓલો વજન વધારે છે. એટલે ઓલાનું સાબુ નીચું હોય છે અને આ પિંડી કાપેલું ત્રાજવું ઊંચું હોય છે. એમ કરતા કરતા શરીર ખાસું પોણા ભાગનું કપાઈ જાય છે શિબી રાજાનું, તો એ ઓલાનું ત્રાજવું ઊંચું આવતું નહીં. શિબી રાજાએ શરીર કાપ્યું રે લોલ, વર્તાયો હાહાકાર જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ. ઇન્દ્રદેવ ત્યારે પ્રસન્ન થયા રે લોલ. ધન ધન્ય શિબી રાજા જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ. ખરું સત્ય તમે રાખ્યું રે લોલ, માગો તે આપીએ અમે રે લોલ. શિબી રાજા તો એમનું શરીર કાપતા જ જતા હતા અને ત્રાજવામાં મૂકતા જ જતા હતા. એટલે આકાશમાં દેવોમાં હાહાકાર થઈ ગયો. તો આ શિબી રાજા તો એનું સત છોડતા જ નહીં અને શરીર કાપે જાય છે, એનો જીવ આપે જાય છે, પણ તો એ શરીર સત છોડતા નહીં. એટલે પછી આ બાજ હોય છે એ ઇન્દ્રદેવ હશે. એટલે ઇન્દ્રદેવ પ્રગટ થાય છે. પ્રગટ થઈ અને શિબી રાજા ઉપર પ્રસન્ન થાય છે અને શિબી રાજાને કહે છે કે ધન્ય છે તારા સતના, ધન્ય છે, આવો સતવાદી મેં ક્યાંય નહીં જોયો. તમારે એમ કે હું પરીક્ષા લેવા આવ્યો હતો, પણ તમે પરીક્ષામાં પાસ થયા, એટલે હું તમે જે માગો એ હું વરદાન આપવા તૈયાર છું. તમે વરદાન માગો મારી જોડે. શિબી રાજા કહે ઇન્દ્રદેવને રે, સાંભળો મારી વાત જો, શિબી રાજા સતવાદી રે લોલ, આવા તે દુખડા ના દેજો રે લોલ, તમે માનવીઓને મહારાજ જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ. આગળ આવે કળિયુગ ભારે રે લોલ, માનવ જશે સત્યને હારી રે લોલ. શિબી રાજા ઇન્દ્રદેવને કહેશે કે ઇન્દ્રદેવ, મારી વાત સાંભળો તમે. આ તો સતયુગ છે. સતયુગમાં આવા સહનશીલ વાળા હોય છે, પણ હવે આવશે કળિયુગ. કળિયુગમાં કોઈનામાં સહન શક્તિ નહીં હોય, સહન શક્તિ નહીં કરી શકો, કોઈ સહન નહીં કરી શકે. તો તમે મને એવું વચન આપો કે આવી પરીક્ષા હું નહીં કરું કોઈની. ઇન્દ્રદેવ કહે તથાસ્તુ રે લોલ, પુષ્પોની વૃષ્ટિ થાય છે રે લોલ, ગુરુ પ્રતાપે સંતોના ચરણે રે લોલ, લાલ મગન ગુણ ગાય છે રે લોલ, પ્રભુ એની વારે જાય છે રે લોલ, દેવો એ મોતીડે વધાવ્યા રે લોલ, શિબી રાજા સતવાદીઓ રે લોલ, રહેતો અયોધ્યાની માય જો, શિબી રાજા સતવાદીઓ રે લોલ. હવે ઇન્દ્રદેવે તો શિબી રાજાનું વચન આપી દીધું કે હવે હું કળિયુગમાં કોઈની આવી પરીક્ષા, કઠોર પરીક્ષા નહીં લઉં. બસ, એટલે આ લાલ મગન ભગત હતા ને, જે ભજન ગાનાર, એમને કીધું કે આ અયોધ્યા નગરીમાં સતવાદી રાજા હતા, એટલે જ ભગવાન રામચંદ્રએ આ ભૂમિ પર જન્મ લીધો, સતવાદી ભૂમિ પર જન્મ લીધો. એટલે ભગવાન રામચંદ્ર ભગવાન અયોધ્યા નગરીમાં જન્મ્યા અને એનું મંદિર પણ અયોધ્યામાં બન્યું. આ મારો વિડીયો તમને ગમ્યો હોય, મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બોલો દ્વારકાધીશ કી જય.